આજે તો અચાનક જાફરાબાદના દરિયાની અંદર જવાનું થયું, કેમ કે ઘણા દિવસથી મારા એક મિત્રનો ફોન આવતો છે કે આવો તમે દરિયામાં, તો આજે ફાઇનલી આપણે દરિયામાં જઈએ છીએ. એટલી વારમાં તો છે ને દરિયાની અંદર પોગી ગયા અને ભાઈ નાથી નજારો ભાઈ એક નંબર લાગે છે ને ભાઈ બીક તો એવી લાગે ને કે વાત પૂછવામાં પણ કાંઈ વાંધો નહીં ભાઈ, મિત્રો એરે છે એટલે કાંઈ ન છે ને આપણી સાથે પક્કાભાઈ પણ છે. અને ભાઈ આમ જુઓ ભાઈ દરિયામાં જવું ભાઈ બહુ મુશ્કેલ છે ઓ ભાઈ, મને તો બહુ બીક લાગે. જય શ્રી રામને મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયો. મિત્રો અત્યારે હું જાફરાબાદના બંદર ઉપર આવી ગયો છું ને અમારે જવાનું છે બોટ લઈને દરિયાની વચ્ચે. તો જો બધા મિત્રો આવી ગયા છે ને હવે થોડીક જ વારમાં આપણે બોટ ઉપર જઈએ છીએ, કેમ કે આપણે ઘણા દિવસથી એક મિત્રનો ફોન આવતો હતો, અત્યારે એ મિત્ર પણ આવી ગયા છે ને ભાઈ અત્યારે જો ભાઈ જાફરાબાદનું અત્યારે બંદર જો તમને કેવું મસ્ત મજાની બધી બોટ જો કેવી દેખાય ને આપણે પણ ભાઈ દરિયાની વચ્ચે બોટ લઈને જવાનું છે ઓ ભાઈ. તો જોઈએ હવે કેવી મજા આવે ભાઈ દરિયાની વચ્ચે આપણે પહેલી વાર જઈએ છીએ, જોઈએ કેવો નજારો દેખાય, કેવી બીક લાગે છે. તો અત્યારે તો ભાઈ અમારી બોટ મસ્ત મજાની ચાલુ થઈ ગઈ છે ને હવે આપણે છે ને વાળવાની છે, પછી આપણે દરિયાની વચ્ચે જવાનું છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે, કેમ કે હું પહેલી વાર જાઉં છું દરિયાની વચ્ચે, કોઈ દિવસ નથી ગયો, કેવી બીક લાગે જોઈએ હવે. ફાઇનલી મિત્રો અમે બોટ વાળીને હવે દરિયાની અંદર જવા માટે નીકળી ગયા છીએ. જુઓ તમને અહીંયા બાજુમાં નીકળી બોટ જ પડી છે ઓ ભાઈ, કેમ કે ભાઈ અમે છે ને ભાઈ પહેલી વાર જઈએ છીએ એટલે થોડીક બીક લાગે છે ભાઈ, ભાઈ આવે બાકી બહુ મજા. આમ જુઓ તમારે કાંઈ ઘટે નહીં ભાઈ, નીકળી અત્યારે તમને નીકળી બોટ જોવા મળે છે, પછી દરિયાની વચ્ચે જાય પછી શું જોવા મળે ખબર નહીં, પણ અત્યારે તો ભાઈ બધા મિત્રો છે ને એમાંય આપણા ખાસ પક્કાભાઈ છે એટલે પછી આપણી હેરે હોય પછી ક્યાં ઉપાધિ છે. જુઓ તમારે ને આ પાછળનો નજારો જુઓ ભાઈ, કંઈ ઘટે નહીં એવો નજારો છે ભાઈ. દરિયાની વચ્ચે જાય એટલે ભાઈ કોને મજા ન આવે ભાઈ, થોડી ઘણી બીક લાગે પણ કંઈ વાંધો નહીં ભાઈ. બાકી આજે તો છે ને ભાઈ દરિયાની વચ્ચે વચ્ચે જવાનું છે, જુઓ તમારે. હાલો મિત્રો તો અમે થોડાક આમ દરિયાની વચ્ચે આવી ગયા છે, કેમ કે અહીંથી ભાઈ છે ને ભાઈ બોટું બધી આઘી વહી ગઈ છે ને જાફરાબાદ થોડુંક આમ આઘું વહી ગયું છે, હવે થોડીક આમ થોડીક વધારે બીક લાગે છે, બાકી મજા એવી આવે ને વાત પૂછો આમ જુઓ તમારે. ને ભાઈ હવે દરિયાની વચ્ચે વચ્ચે છે ને ભાઈ બોટ આખી છે ને ઉપર નીચે થાય એટલે ભાઈ આમ બીક થોડીક પડી જવાની લાગે, પણ આપણે વચ્ચે વચ્ચે વહી આવ્યા છે. જુઓ તમારે બીક લાગે એટલે ભાઈ છે ને આ કોર ઉપર નહીં જવાનું ભાઈ, નક્કી નહીં ભાઈ આપણને, કેમ કે પહેલી વાર બે એટલે ભાઈ આપણને કદાચ ઓલું થઈ જાય એટલે આપણે આઘું રહેવાનું ભાઈ. ને બધા મિત્રો હવે ફોટા અને વીડિયો ઉતારે છે ને ભાઈ હેરે બધા મિત્રો હોય પછી આમ તમારે મજા જ આવ્યા કરે ભાઈ. આમ જોવો તમારે એ ઘટે નહીં હો ભાઈ. ફાઇનલી મિત્રો અમે દરિયાની વચ્ચે વૈસ આવી ગયા છો. જો અહીંથી તમને કંઈ દેખાય નહીં, ઝાખું ઝાખું બધું દેખાય છે ને ભાઈ, પાણી પાણી સિવાય બીજું કાંઈ તમને જોવા મળતું નથી, કેમ કે ભાઈ દરિયો કહેવાય ભાઈ, દરિયાની વચ્ચે વૈસ પોગી ગયા છે. જો તમારે ભાઈ એવી મજા આવે ને ભાઈ આમ મિત્રો હેરે એવી મોજ છે ને ભાઈ વાત પૂછોમાં હો ભાઈ. આમ જોવો તમારે કાંઈ ઘટે નહીં ભાઈ, તમારે છે ને ભાઈ એકવાર ભાઈ આવી રીતના દરિયામાં જવું જોઈએ ભાઈ, કેમ કે ભાઈ આપણે તો ભાઈ મિત્રનો ફોન આવી ગયો હતો એટલે આપણે તો ભાઈ જવું જ પડ્યું, પણ ભાઈ મજા આવે વાત પૂછોમાં તમારે. જો ભાઈ આવી મજા તો ભાઈ આપણે કોઈ દી ન થઈ હોય ભાઈ, બોટમાં જેવી મજા આવે ભાઈ દરિયાની વચ્ચે ભાઈ કોને મજા ન આવે ભાઈ. આમ જુઓ તમારે એમાંય મિત્રો એરે હોય એટલે ભાઈ બહુ મજા આવે હો તમારે ભાઈ. આવી રીતના ક્યારેક ભાઈ મિત્રો સાથે ફરવા જવાય ને આજે તો ફાઇનલી આપણે સમય આવી ગયો હતો એટલે આપણે આવી ગયા હતા દરિયાની વચ્ચે હો ભાઈ, બહુ મજા આવે ભાઈ. આવી મોજ કરવી હોય ને ભાઈ તો દરિયામાં મોજ થાય એવી મોજ બીજે ક્યાંય ન થાય ભાઈ. થોડીક બીક લાગે ભાઈ, પણ આવી મોજ તો ભાઈ ક્યાંય થાય જ નહીં હો ભાઈ. દરિયાની વચ્ચે જેવી મોજ છે એવી મોજ બીજે ક્યાંય નથી ભાઈ.
મિત્રો, આમ જુઓ દરિયામાં મોજા જુઓ કેવા કાંઈ ઘટે નહીં ઓછા થાય છે ને ભાઈ. આવા મોજા ભાઈ આમ જુઓ, મેં તો આપણે વિડીયોમાં ઘણી વાર જોતા હોય પણ આવી ભાઈ પહેલી વાર જોયા છે ને ભાઈ બીક લાગે છે, પણ આમ જો મજા બહુ આવે છે ભાઈ. કેમ કે ભાઈ દરિયાની વિશે ભાઈ મોજા બહુ ઓછા થાય, પણ આપણે ભાઈ દરિયા કાંઠે જોયેલા છે, દરિયાની વિશે કોઈ દી નથી જોયેલું. ને આમ જુઓ તો ખરા તમારે ને ભાઈ બધા મિત્રો છે એટલે આમ મોજ છે, બાકી થોડી ઘણી બીક લાગતી હતી, કંઈ વાંધો નહીં, પણ આમ જુઓ મજા બહુ આવે ભાઈ, આમ તમારે કંઈ ઘટે નહીં ભાઈ. જુઓ ફાઇનલી મિત્રો આપણે દરિયાની વચ્ચે વયસ જઈ આવ્યા છે ને હવે પાછા આપણે બંદર ઉપર જઈએ છીએ અને બોટ છે ને ભાઈ ના મેકી દેવાની છે. આમ જુઓ તમારે કંઈ ઘટે નહીં એવો નજારો છે ભાઈ, મજા બહુ આવી ભાઈ, કંઈ ઘટે નહીં. ને હવે ભાઈ આપણે બંદર ઉપર જઈએ છીએ તો આમ જુઓ તમારે અહીંથી નીકળી બોટ જ જોવા મળશે હો ભાઈ. કેમ કે જાફરાબાદનું બંદર એટલું મોટું છે ને વાત પૂછોમાં અમને બોટ સિવાય બીજું કંઈ જોવા જ નહીં મળે હો ભાઈ. જુઓ ને ભાઈ મિત્રો એ છે મોજ બહુ આવી છે, તો કંઈ ઘટે નહીં ભાઈ. તો અત્યારે ભાઈ હજી આમ મજા જ આવ્યા કરે, કંઈ ઘટે નહીં ભાઈ. ને દરિયાની વચ્ચે છે ને ભાઈ પવન એટલો આવે ને કે વાત પૂછોમાં ભાઈ, બાકી મજા બહુ આવે હો ભાઈ. બીજી બીક લાગતી હોય જે હોય બાકી મજા આવે ને વાત પૂછો મને ભાઈ. અહીંથી જો ભાઈ બોટ હાલે છે ને એનું ભાઈ અહીંથી બધું ઓલું થાય છે કે કઈ બાજુ વાળવી કઈ બાજુ હાંકવી એ બધી અંદર જ થાય છે ને એ ઓલા ભાઈ જો હાંકે છે ને આપણે ભાઈ. હાલો મિત્રો, તો આપણે દરિયાની વચ્ચે જઈને વહી આવ્યા છીએ ને હવે બોટ આપણી સાઈડમાં લઈ લેવાની છે. તો જો આવી રીતના નાડા નાખે છે, કેમ કે ભાઈ આપણે પહેલી વાર આવ્યા આપણને ખબર ન હોય બોટ કેવી રીતના, કેમ કે બીજું બધી લાટ બધી બોટ હોય એને કંઈને નુકસાન ન થાય એની સાઈડમાં ઊભી રાખવાની હોય. એટલે જો આવી રીતના બધે મહેનત કરે છે ને આપણે તો ભાઈ બસ ખાલી મોજ કરીએ છીએ. ને પક્કા ભાઈ પણ આટા મારે છે જો ભાઈ, કેમ કે ભાઈ દરિયામાં પાણી ભાઈ છે ને બહુ ઊંડું હોય છે વાત પૂછોમાં. ને આપણે આજે ભાઈ દરિયાની વચ્ચે ભાઈ જઈએ આવ્યા, બહુ મજા આવી ભાઈ. ને અત્યારે જુઓ તમારે હજી તો આપણે દરિયાની વચ્ચે જ છીએ ભાઈ, હજી તો આગળ બસ થોડીક જ વારમાં આપણે જવાનું છે ને અત્યારે ભાઈ મજા બહુ આવે એમ જુઓ તમારે. ને બધા મિત્ર હોય એટલે બહુ મજા આવે, કાંઈ ઘટે જ નહીં ભાઈ. ને એમાં તો મારા આપણા ખાસ મિત્ર દર્શકભાઈની લીધે આપણે અહીંયા આવ્યા છીએ, બાકી તો આપણું કામ નહીં ભાઈ. કેમ કે ભાઈ દરિયાની વચ્ચે કોણ લઈ જાય ભાઈ આપણને, તો આપણા મિત્ર છે એટલે આપણને લઈ ગયા ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ. એ ભાઈનો આભાર ભાઈ કે આપણને લઈ ગયા. અને અત્યારે તો ભાઈ બોટ હવે સાઈડમાં લઈ લીધી છે ને હવે બસ બધા મિત્રો રાહ જોવે છે કે હવે અમારે હેઠું ઉતરવાનું છે. તો બોટમાંથી જ હેઠું ઉતરવાનું હોય, કેમ કે બોટું બધી સાઈડમાં ગોઠવેલ હોય, એની બોટ ઉપર થઈને જ આપણે જવાનું હોય. ને અત્યારે તો બોટ એ વચ્ચે વચ્ચે જ છે અને બધા મિત્રો ઉતરે છે, પછી બોટ સાઈડમાં મેકી દે. તો ફાઇનલી મિત્રો તો આપણે હવે બોટમાંથી હેઠા ઉતરીએ છીએ. તો ચલો મિત્રો આજના માટે એટલું અને ભાઈ બહુ મોજ આવી ભાઈ, કેમ કે ભાઈ દરિયાની વચ્ચે વચ્ચે જઈ આવ્યા, કાંઈ ઘટે નહીં. તો ચલો મિત્રો આજના માટે એટલું, બાય બાય. લાઇક શેર અને સબસ્ક્રાઈબને ફોલો કરતા જજો હો.